AnkleshwarGIDCમાં આવેલી સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કોરોના કાળમાં નુકસાન થયું હોવાથી યુનિયન બેંક ઓફ India પાસેથી ત્રીસ કરોડની લોન લીધી હતી, જે સમયસર ન ચૂકવતા બેંક અને સિલિકોન જ્વેલ કંપનીના ડાયરેક્ટર વચ્ચે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. તેની આગામી મુદ્દત મંગળવારે પચીસ જૂનના દિવસે છે, પરંતુ એ પહેલા જ આજે બેંકના અધિકારીઓ કંપની સીઝ કરવા પહોંચ્યા હતા, જ્યાં પોલીસની હાજરીમાં કંપનીના સત્તાધીશો અને બેંક અધિકારી વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું, પરંતુ પોલીસે સ્થિતિ સંભાળી લીધી હતી. કંપની તરફથી ધર્મેશ પટેલે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે કોરોના કાળમાં નુકસાન થયું હોવાથી લોન ભરપાઈ કરી શક્યા નહોતા, પણ કોર્ટના હુકમ બાદ લોન પૈકીની સાડા છ કરોડની રકમ જે ભરવાની હતી તે બેંકમાં ભરી તેની રિસિપ્ટ કોપી પણ લીધી હતી, જેના ડિમાન્ડ ડ્રાફ્ટની કોપી પણ અમારી પાસે છે. કોર્ટમાં બે દિવસ પછી આ મુદ્દે તારીખ પણ છે, પરંતુ બેંકના અધિકારીઓએ મનમાની અને જો હુકમી કરી લોનની રકમ ભરી હોવા છતાં કંપનીની મિલકત જપ્ત કરી છે. યુનિયન બેંક ઓફ India ના અધિકારીને આ આક્ષેપો વિશે પૂછતા તેમણે આ મામલે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો.
લોનમાં ડિફોલ્ટ થયું તો અમારે પંદર કરોડ રૂપિયા ચૂકવવાના હતા. એની જગ્યાએ અમે કોર્ટે ઓર્ડર કર્યો સાડા છ કરોડ તમે ચૂકવો અને એનો નિકાલ લાવીશું, તો સાડા છ કરોડ અમે ચૂકવી દીધા અને જમા કરાયા છતાં બી કોર્ટ બેંક અમારી જોડે જબરજસ્તી કબજો લઈ રહી છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, આ મુદત કોર્ટે પચીસ તારીખની આપી છે મુંબઈ ડીઆરએટી કોર્ટે, તો બી એ લોકો ધ્યાન આપતા નથી અને અમારી બળજબરીથી પોલીસ પ્રોટેક્શન સાથે અમારો કબજો લઈ રહ્યા છે.